અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી ચાર કિલોમીટરના અંતરે આવેલ બજરંગધામ બાધા ખાતે દુધિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સો વખત હનુમાન ચાલીસાનું હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ઘણી સંખ્યામાં ભાઈ ભક્તોએ આ યજ્ઞનો લાભ લીધો હતો. સ્થાનિક પૂજારી શ્રી બટુકભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આ યજ્ઞ સાત શનિવાર અને સાત મંગળવારના રોજ યોજાશે. જે પણ ભાવિક ભક્તને લાભ લેવો હોય એ બજરંગધામ બાધા દુધિયા હનુમાનજી મહારાજ બાધા પધારે. આ જગ્યાએ અવારનવાર ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે, જેમ કે હનુમાન જયંતિ, ગુરુ પૂર્ણિમા, નવરાત્રિ સહિતના કાર્યક્રમો આ સાનિધ્યમાં યોજાતા હોય છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પધારે છે. આવી જ રીતે આ વખતે સો વખત હનુમાન ચાલીસા હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં આચાર્ય પદે શાસ્ત્રી શ્રી ઉમેશભાઈ જોશી મહુવાવાળા હાજર રહ્યા હતા, તેમજ વ્યવસ્થા દેવભાઈ પંડ્યાએ સંભાળી હતી. Ramesh Bhanushali, G T V news, Naliya, Abdasa.